વડોદરા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને રાજકીય પક્ષોમાં પ્રચાર પ્રસાર એડી ચોટીનું જોર જોવા મળ્યું હતું. આજરોજ સોળમી ફેબ્રુઆરી રવિવારના રોજ તાલુકા પંચાયતની કોયલી નંદેસરી બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી. વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ ચૂંટણી પ્રક્રિયામાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા પણ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં અને સલામતીના અહેસાસ સાથે મતદારો મતદાન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ દ્વારા જે સંદર્ભે જણાવવામાં આવ્યું હતું કે નંદેસરી પંદર તાલુકા પંચાયતમાં નંદેસરી, દામાપુરા, રૂપાપુરાનો સમાવેશ થાય છે. નવ બૂથો આવેલા છે, છ પોલીસ સ્ટેશન છે. સવારથી જ મતદાન થઈ રહ્યું છે. શાંતિ સલામતીના અહેસાસ સાથે મતદારો મતદાન કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સ્થળ ઉપર હાજર છે, સાથે જ એસઆરપીની હાફ ટુકડી પણ મૂકેલી છે. મેડિકલની ટીમ પણ હાજર છે. આંગણવાડીની બહેનો વ્હીકલ ચેર સાથે ઉપસ્થિત રહી છે.
નંદેસરી પંદર નંબર તાલુકા પંચાયતની આ સીટ છે. એમાં નંદેસરી, દામાપુરા, રઢિયાપુરા અને રૂપાપુરા આ ચાર ગામોનો સમાવેશ થાય છે. એમાં નવ બૂથો છે અને છ પોલિંગ સ્ટેશન્સ છે. સવારથી જ સાત વાગ્યાથી ખૂબ જ ધીમી પરંતુ મક્કમ ગતિએ લોકો આવી રહ્યા છે. શાંતિ અને સલામતીના અહેસાસ સાથે નિષ્પક્ષ રીતે લોકો વોટિંગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો એમ અહીંયા પોલીસનો પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત છે. જ્યાં ક્રિટિકલ પોલીસ સ્ટેશન છે ત્યાં એસઆરપીનું હાફ સેક્શન્સ એક્સ્ટ્રા મૂકેલ છે, એક્સ્ટ્રા ફોર્સ રાખેલ છે. એ સિવાય મેડિકલની ટીમ અહીંયા હાજર છે. કોઈ પણ મતદારોને કોઈક શારીરિક તકલીફ અચાનક થઈ જતી હોય તો એના માટે પણ વહીવટીતંત્રની વ્યવસ્થા ગોઠવેલી છે. એ એ સિવાય બી આંગણવાડીની બહેનો અહીંયા રાખેલી છે કે જે વ્હીલચેર સાથે છે, જે મેડિકલ ટીમની સાથે રહીને જે ઉંમરલાયક લોકો છે, જે ચાલી નથી શકતા, એવા લોકોને મતદાન સ્ટેશન સુધી લઈ જઈ અને સલામતીની વ્યવસ્થા સાથે એમને વોટિંગ કરાવીએ છીએ. પોલીસનું એક ચોક્કસ પ્લાન હોય છે, એ પ્લાન મુજબ જરૂરિયાત મુજબનો ફોર્સ ગોઠવવામાં ઓલરેડી આવેલો જ છે. અને વાત રહી મતદારોને, અમે સ્પષ્ટ પોલીસ વતીથી કહીએ છીએ કે સવારથી જેમ સારા વાતાવરણમાં નિષ્પક્ષ અને નીતિ નિયમોના ધારાધોરણ હેઠળ, સલામતી હેઠળ જે વાતાવરણમાં આપણે લોકો વોટિંગ કરી રહ્યા છે, તો લોકો વધુમાં વધુ વોટ કરે એવી અમારી અપીલ. હા, એ એ તો અમારી પ્રાથમિક ફરજ જ છે. લોકો ઉંમરલાયક બી ઘણા આવતા હોય છે, ઘણા ચાલી નથી શકતા, તો એવા લોકોને મેડિકલ ટીમની સાથે મદદ રહી અને એમને સ્ટેશન સુધી અમે પહોંચાડીને વોટિંગ કરેલી. આક્ષેપો એ આક્ષેપો છે, અફવા એ અફવા છે, એના પર ધ્યાન નહીં આપવું.
આ અવસરે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નંદેસરીની પેટા ચૂંટણીમાં જનતા ઉત્સાહભેર જોડાઈ છે. તમામે લોકોએ બીજેપીને મતદાન કરવાનો ઉત્સાહ દાખવ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મતદાન કરી રહ્યા છે અને બીજેપીના ઉમેદવારનો વિજય નિશ્ચિત છે.
આ એક જનતાનો આપ જોઈ રહ્યા છો કે ચૂંટણી પ્રત્યેનો લોકશાહીના પર્વની ઉજવણીની અંદર જનતા ઉત્સાહભેર જોડાઈ રહી છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉત્સાહ તમે જોઈ રહ્યા છો અને તમામે તમામ ઉત્સાહ લોકોનો ભારતીય જનતા પાર્ટીને મત કરવાનો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સવારથી અહીંયા હાજર રહીને ભારતીય જનતા પાર્ટીને મત આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ભવ્ય મતોથી વિજય બનાવવાનો આ નંદેસરી, રૂપાપુરા, દામાપુરા, રઢિયાપુરાએ એક સંકલ્પ લીધેલો છે અને એ સંકલ્પ એમનો અઢાર તારીખે પૂરો થવાનો છે. પ્રમુખ મુદ્દાઓમાં તો એવા છે કે નંદેસરીનો વિકાસ, યુવાનોને રોજગારી, વિકાસના જે કંઈ કામો, જે ઉમેદવાર પોતે ક્યારેય કોંગ્રેસના ઉમેદવારે આ વિસ્તારના કોઈ મુદ્દા લઈને ક્યારેય તાલુકા પંચાયતની મિટિંગની અંદર હાજરી નહીં આપીને, એક પણ વખતની હાજરી નહીં હોવાથી એને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એટલે આ નંદેસરીની જનતા પોતે જાણે છે કે જે વ્યક્તિને અમે ચૂંટીને મોકલ્યો હોય એ વ્યક્તિ ક્યારેય અમારા મુદ્દાઓ લઈને તાલુકા પંચાયતના બોર્ડમાં બેઠો જ નથી, એવી વ્યક્તિને આ નંદેસરીની પ્રજા ક્યારેય સ્વીકારે નહીં. અને એમનો ઇતિહાસ અને ભૂતકાળ લોકો સૌ જાણે છે, એટલે ક્યારેય આવા વ્યક્તિને કોઈ મત આપે નહીં. અને ભારતીય જનતા પાર્ટીની અંદર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર આટલા સારા વિકાસના કામો કરતી હોય ત્યારે કોઈ પણ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની જીત માટે કોઈ મહેનત કરવા જેવું મને દેખાતું નથી. કાર્યકર્તાઓની ખૂબ સારી મહેનત છે અને આ ઉત્સાહ કાર્યકર્તાઓના લીધે જ છે. આખા ગુજરાતમાં પચાસ ટકા ઉપર તો ભારતીય જનતા પાર્ટીની સીટો બિનહરીફ થઈ ગઈ છે. એ જ દેખાડે છે કે કોંગ્રેસનું ક્યાંય દૂર દૂર સુધી કે બીજી કોઈ પાર્ટીનું કોઈ નેતૃત્વ નથી અને લોકોને એમના ઉપર વિશ્વાસ નથી. ત્યારે જ્યારે કોઈ ઉમેદવાર ઊભા ના રહી શકતા હોય એના ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે ભારતીય જનતા પાર્ટીની લોકચાહના કેટલી મોટી.